વાયબ્રન્ટ સમિટમાં દેશ વિદેશમાંથી ઉદ્યોગપતિઓ મહાત્મા મંદિર ખાતે આવ્યા હતા. તેમણે ગુજરાતમાં નવા રોકાણની જાહેરાતો કરી છે. ત્યારે અમૂલે પણ પોતાના ડેરી પ્લાન્ટ વિસ્તરણની યોજના બનાવી છે. અમૂલ આગામી વર્ષોમાં બારથી તેર હજાર કરોડનું રોકાણ કરશે. અમૂલ ખાડી દેશોમાં ડેરી પ્રોડક્ટની સપ્લાય વધારશે. વાયબ્રન્ટ ગ્લોબલ સમિટમાં ડેરી ક્ષેત્રમાં પણ રોકાણની અમૂલે જાહેરાત કરી છે. અમૂલના એમડી જયમીન મહેતાએ જણાવ્યું કે હું દરેક વાયબ્રન્ટમાં હાજર રહ્યો હતો. વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ ઇન્વેસ્ટમેન્ટથી ખૂબ જ ફાયદો ગુજરાતના ડેરી ઉદ્યોગને થયો છે.
આંકડાની દ્રષ્ટિએ વાત કરું તો બે હજાર એકમાં અમૂલનું ટોટલ સંપાદન રોજનું છેતાલીસ લાખ લીટર દૂધનું હતું, જે આજે ત્રણસો લાખ લીટર પર ડે આંબી ગયું છે. તો આમ વીસ વર્ષમાં જો છ ગણો ફાયદો થયો હોય તો તેનું શ્રેય આપણે વાઇબ્રન્ટને, વાઇબ્રન્ટ ગુજરાતને અને સાથે જોડાયેલા તમામ છત્રીસ લાખ સભાસદોને આપી.
અમૂલ ગુજરાત અને વિદેશમાં પોતાના પ્લાન્ટનું વિસ્તરણ કરવાની યોજના બનાવે છે. આ યોજના હેઠળ ભારતમાં અને વિદેશમાં ડેરી પ્લાન્ટ સ્થાપવામાં આવશે. આગામી વર્ષોમાં બારથી તેર હજાર કરોડનું નવું રોકાણ ડેરી ઉદ્યોગમાં થશે.
વાઇબ્રન્ટ આપણે અમારું બી એક્ઝિબિશનનો સ્ટોલ છે. વાઇબ્રન્ટ પહેલાં જ અમે એમઓયુ કર્યા નવું રાજકોટ ખાતે નવું મેગા ડેરી પ્લાન્ટ વીસ લાખ લીટરનો નાખવા માટે, પેકેજિંગ ફિલ્મ પ્લાન્ટના એક્સપાન્શન માટે, તેમજ અમારી જે દરેક ડેરી છે તેના જે જે એક્સપાન્શનના જે પ્લાન છે તેના બી એમઓયુ કર્યા. તો આમ કહું તો આવતા બે વર્ષમાં લગભગ બાર તેર હજાર કરોડ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ ગુજરાતની સહકારી ડેરી ક્ષેત્ર ગુજરાતમાં કરવાનું છે.
અમૂલ હવે માત્ર દેશની જ નહીં પરંતુ ગ્લોબલ બ્રાન્ડ બની છે. દુબઈમાં પણ અમૂલ ડેરીનો પ્લાન્ટ નાખ્યો છે. આગામી દિવસોમાં સમગ્ર ખાડી દેશોમાં દૂધની સપ્લાય અમૂલ કરતું થશે.
અમૂલે દુબઈમાં હમણાં જ આ વર્ષે જ નવી બ્રાન્ચ ઓફિસ ખોલી, એક વેરહાઉસ લીધું છે અને માર્કેટ એક્સપાન્શન માટે બહુ સારું કામ થઈ રહ્યું છે. તો આમ દુબઈની જે ભવિષ્યની દૂધની ને ડેરીની રિક્વાયરમેન્ટ્સ હશે, યુએઈને, ઇનફેક્ટ સમગ્ર ગલ્ફ કન્ટ્રીઝની, તો ગુજરાતથી સૌથી નજીક છે ગલ્ફ કન્ટ્રીઝને, યુએઈને, તો આમ આપણા માટે પણ ભવિષ્યમાં ઉજ્જવળ.
Vibrant Gujarat global investment summit ગુજરાતમાં ડેરી ઉદ્યોગના વિકાસ માટે માઇલસ્ટોન સાબિત થઈ છે. આગામી દિવસોમાં અમૂલ દેશ વિદેશમાં પોતાની બ્રાન્ડ મજબૂત કરવા કટિબદ્ધ છે. કેમેરામેન વિશ્વાસ પટેલ સાથે ચેતન બાંભણિયા, pravegnews, Ahmedabad.